તાર બાપાએ કદી કશું પાડ્યું નહીં અને તને કાજુ બદામ ખવડાવ.
જો બધા આવી ગયા છે અને ટાઈમ પાસ કરે છે ઘણી વાર.
ચાલે
હવે તકોજી બોલિંગ કરે છે. જો
લઈ લે. એ ડાયરેક્ટ આઉટ છે.
તખાજીનો દો આવી ગયો ને હવે દડો નાખી ભરસી. હા, આઉટ.
ઓય અડી આવ્યો. એ હેન્ડ કટ ગણાય લે, હેન્ડ કટ ગણાય. તારે ગણી લેવાની એટલે ગણાય ગણાય.
દો આવી ગયો ભરતસિંહનો. पहले गेंद में सिक्स मारेंगे.
લઈ લે. એ બોલ યાર, આની જવા જવાનું. લઈ લે. એ આઉટ. આટલો જોરથી ના મરાય યાર. લઈ લે. એ આઉટ. જોરથી નહીં મેળવાની યાર. રાગી રાગી.
જોરથી મેલ્યું પણ.
એ અલ્યા, યુલા કટ હતી. દાલ તો આવ્યો જ નહીં.
લાડી આયા.
એ લઈ લે, લઈ લેજે.
ચલો, આમ શૂટિંગમાં હેડવાનું છે, હેડે ફટાફટ.
ના ના ના, આટલા મારા પાંચ હજાર ઘણા.
હા, પછી તો વરિયાળી વેચવાનું બાકી હવે એંડા જ વેચે.
કશું વાંધો નહીં હો, હું જોઉં તાર.
લઈ ચાલ.
થોડા લેતો જ લોકો ફોન.
વેવાઈના ઘેર જાજે તું મારું નામ લે, અલ્યા લે કજુ બોલે, કજુ બોલે.
ખુલ્લું રાખ્યું.
બંધ
હો.
આ પલક તો જો ખાલી, એ ભરત, ખાલી પલક તો જો. આમ કોક છોકરું આવે, આ ડાયરેક્ટ આમાં આ પીઓ ભરાઈ દીધી.
અલે.
બોલો, આ છોકરું આ ન કે નડે તો મરી જ જાય કે. એ પલક જો ડાયરેક્ટ.
આ પેલી પિન નહીં, પાંચ રૂપિયા વાળી પિન નહીં લાવી એક?
અરે ભૂલ છે.
પૂરા તું કીએ ભાઈ, તને ગમે છે આ વસ્તુ? એટલે કે ગમે તો છે, લે કી તાર રાખવી તું રાખ, તું લાયો છું.
મહારાજ જબરજસ્ત લાગતો તો વાત કરી જેવું.
એરે વસ્તુ તમે ચો મૂકી?
મહારાજ એ વસ્તુ ખરી ને હું મારા ઘેર નહીં લઈ જઉં પણ
તમારા ભાઈને આપી એટલા જ લોચા હતા ને.
ઓવા લોચા નહીં, ભૂલ નહીં તમે. એ વસ્તુ ખરી મહારાજ, હું મારા ઘેર નહીં લઈ
તો તકલીફ લોચા નહીં.
બોલો છો અને એટલે શું કે તમે હું આખો દાડો શું લાગે બે ત્રણ વખત બોલું પણ એક શબ્દ જતો રહે.
જે જે વસ્તુ જો જહે ને નુકસાન જ કરશે.
ભાઈ, એ વસ્તુ જ અશુભ છે ને, એ જો તું મૂકે ને વસ્તુ ગમે તે
એ વસ્તુ અશુભ છે, જો ઘેર જશે ને એના ઘેર નુકસાન કરશે. એ વસ્તુ લઈ ચોક ફેંકી દેજે, એટલું જ કહેવાનું છે. તમે તમારી રીતે ચોક ફેંકી દેજે કે નાખી દેજે એમ.
બધું આવડી.
એ નહીં આવતું.
હા, તે ઈથી આય તો વાંધો નહીં, દબાતો દબાતો આય ધોય રહ્યો ના હોય એટલે ઘરમાં લઈ અને પછી લેતો આય તે હોય.
તારા મહારાજના લુગડો
અમુ લોચા પડ્યા છે ગફુર, અમુ લોચા પડ્યા બધે તેલ લેવા પણ હાલ ઘેર આવશે ના, એનું શું કરવાનું? તારે આ ઘેર આવશે ના, એમાં પેલાવામાં બેઠો છે એ કયો.
એટલે ઘરનું જ પાછું
અરે કંકુતરીમાં ખાલી પહોંચી જઈશ હું ઘેર, કંકુતરી પડી માં લખીને કરવાનું હું. હવે હું કહું છું બંને ભાઈ, ના હોય તો મોતીભાઈ
આવતો નહીં. હા,
ગુરુ આ બધા નહીં,
અંગાત લેતા જઈએ, એટલે હું આ બે જણા અંગાત રહો તો સારું લાગે.
ગુરુ આ બધા નહીં ને
કશો વાંધો નહીં, રસ્તામાં બોલાવીએ છીએ મોતીરામની. હવે
તમે
મોતી લઈ લે.
ના હોય તો બંને ભાઈ મોતીને લેતા.
એ તો મળી કહો.
ચલો. હા,
આ શ્રીખંડ ખાવાનું પડ્યું છે, લઈ લે આપણે શ્રીખંડ.
મારે મારે પેટ ટીનિયર મમ્મી વાત જોઈ રહી છે.
મેલો ટૂંકો.
ડાકુજી
આમ થઈ ગયું છે આપણું પાછું હો. અમે મજા આવે છે શ્રીખંડ ખાવાની. આમ તો આપણા પાસે પૈસા નથી જઈ શકતા, પણ અમે છે ને પાંચી લઈ જ લેવાનું. આપણા જલસા પડી છે.
આપણે ખરું ને, બીજું કશું નહીં લેવાનું, શ્રીખંડ જ લેવાનું.
અરે આપણે પૈસા પૈસા કરવા આવ્યું તો જોશો પણ મદદ ખરું ને જોરદાર કરીશું હો.
એક કામ કરીએ આપણે, પેલા બોર જતા રહી પેલી બાજુ.
એ મોડું ઠંડે પડી નહીં.
ઓ યાર, ભૂખ તો ખરા રંજીત.
એટલે કે કરે લેવું હોય તો
પંકજી, ખૂબ સરસ અને જોવાલાયક ને જાણવા લાયક વિડીયો બનાવ્યો છે. ટાઇટલ છે મર્ડર. બહુ મહેનત કરી છે, તો સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચલો હજી તો મજા આવી જાય છે જોવાનું, ભૂલતા જ ના. ઓજી છે ચપ્પુ લાવો ફટાફટ. મર્ડર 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 થઈ ગયું છે મિત્રો. ઘણીવાર આવું થતું હોય છે. અને ખૂબ સરસ ભાગ બનાવ્યો છે, જોજો. જોવા લાયક વિડીયો છે, જાણવા લાયક વિડીયો છે, સમજવા લાયક વિડીયો છે, તો જોજો. ખંડેર.
તેનું મર્ડર ચમ કરતું બોલ.
સાહેબ ઘેર ઊંઘી રહ્યો તો.
ના, ઘેર ઊંઘી રહ્યા હતા, બોર ઉપર ઊંઘી રહ્યા હતા?
દારા દારા આવીએ પાછું કામ કરવા.
રાતે આશી રાત ઊંઘી રહ્યા, હવારે ચમ નતા મર્ડર થઈ ગયું કન જોવા?
પછી હોભર્યું એટલે આયા તા સાહેબ.
મને દંડા મેલો છો બધું પૂરા પેલી વસ્તુ કાઢ ત્યાં ઓળખ આ કુટું તારું જ છે ને.
એનું મર્ડર સાહેબ વગર
કયો કરીને લે તારા અહીંથી મરી ગયો તો તારું જ હોય કે એટલે ભલે તારે ત્યાં જાય ઓયડી તો અવાવર છે. અમે તો મય જતાય નહીં કે આવતાય નહીં, આ ઓયથી બોર ચાલુ.
આમ વસ્તુ તારી છે, તારી ઓયરી મોની મરવી.
હા,
આ વસ્તુ તારી નહીં તો તારી ઓયડીમાં કઈ રીતે મળી?
પણ સાહેબ ઓયરી ખરી ને.
હજુ હા,
ના સાહેબ, ના જાઉં. આ વસ્તુ લઈને જવું પડશે. આમાં જે મર્ડર કરવાનો છો માણસ કહેવાય. મારે હું લેવા દેવા તે મારે તે મારી ઓરી એમ નાખી જો. આર્યો ખરો ને મારો કોક દુશ્મન હો.
જાય કે મોતીના નોમ.
આ ખરો ને.
મારા ઉપર આરોપ આવે કે બધો?
હું તમે એક હાજર હતા ખરા?
ના સાહેબ, હાજર તો હું નતો.
આ માણસ તો સારો હતો યાર, હું આવતો હતો યાર સબ.
હજી આગળ પૂછવાનું બીજા બીજા પૂછવાનું.
હા,
હજી સબ મહિના એટલું આવે.
આમ
એટલે હજી તને પૂછે છે તું કે સ્વભાવના આવા હતા ને દેવું બેવું થઈ ગયું.
એ એ મારે કહેવાનું, એ
હા,
વાહન કહેવાનું નહીં યાર, એ વાહન કહેવાનું પેલું.
મારે કહેવાનું છે.
હા,
હા,
હારું હેડો.
ઢોસેલું ના.
ઓમાય ખરું. આ સીધી મને આખો દાડો ઘેર આવીને પૂછ પૂછ કરે હ. અને મને તો ધોકાય મેલ્યા અને પૂછે કે હું તારા દુશ્મન હતી, હું લેવડ દેવડ હતી, તેથી આ મર્ડર કરી.
તમારે પૂછે છે? હા,
બળદેવભાઈ
તે ડફો તો રવાનો જ.
અને રાતે તો પોલીસ સ્ટેશનમાં ઉઠાઈ ગયા હતા મને.
હે
હોવે, એ બરોબરની કલાક પૂછપરછ ચાલી, પણ હું તો
મોતીરામ, અમને ખરા.
ના ગમો બે જણા અંગાત ને કરજો.
હા
એ ગામમાં જે વાતાવરણ છે એવું હારો
મારું ગામમાં વાતાવરણ જેવું જોવું પછી આવ્યું.
અને નેકળો ફટને ખેંચું નહીં.
મોતીરામ, ગમે તે કરી.
હા,
ફોન આવ્યો.
મોતીભાઈ જોયું ને, ગોમ્બો ગોમ્બો કરતા હતા, કોઈ જોવા મળ્યું ખરા?
ગામમાં કોઈ બહાર જ નીકળતું નહીં એવું છે. બહાર નીકળે ને એટલે પોલીસ વાળા ખરા ને પૂછપરછ કર.
અલ્યા મોતી,
બહાર નીકળે ને
તમારે ચાલ બોડી મોતી
બળદેવભાઈ બરાબર પૂછપરછ. હાલ તો પોલીસ
રેડીના ભાગ ચાલુ છે. જો સોમભાઈને રેડી થાય છે દર્પણ લઈ. આ બાદ જીવનલાલ ઘોડાનો રોલ કરે છે. પેલા મનુ એ આવે કે ને આખો દાડો કના ફોન ચાલુ કોને જેવો બરાકે બરાકે.
ઓમ આમ કરે. ગમે જેવામાં મગજમાં લોર આવે ને બળદેવભાઈ, એટલે આ રીતના મગજ ફરી જાય.
મોતીરામ, બીજું કોઈ નહીં, આ બાયડીના ડખામાં ડખામાં ખરા મગજ ફરી ગયું.
રોટલો ખાવો તો મોઢું જોવા માટે લાગે.
હા, પણ ખરા મોતીરામ, ઈયાટી ઈયાટી મરી જવું મોટામાં મોટા દે માણસો જુઓ,
એકદમ મરી જાય. અને આપણે
હા, હવે આના વિશે ખેંચજો થોડું મર્ડર વિશે. કાંઈ બધી ચીમ તો કેટલી રહી છે આના આપણને પાનના પાન હતા અને
એ બધી આપણે જફા નહીં કરવી. જે કર્યું એ સારું કર્યું ને સારા માટે થયું. તમને માર્યા પોલીસ વાળાએ પણ કર્યું નહીં, આપણે તો પૈસાથી સાચું બોલીએ.
હો
એવી રહી છે.
મારો વર્ષો આ ગફુરિયો કેટલો ચાલાક છે અને કેટલો સાહસ કર્યું. હજુ આપણને એવું લાગે એ મમ્મી જાય વાટવા તે એના હાથ મોટું પ્લેટ ઉપાડે તે બાઈક લઈને નીકળી જાય. હું હું કરવું હવે ના.
જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપણે આજે જવાનું છે આદરજ સમૂહમાં અને અત્યારે છીએ ઘેરથી તો નીકળી ગયા છીએ, પણ અત્યારે હોટલમાં છીએ, ચા પીવા બેસ્યા છીએ. ભરતસિંહ કેમેરામેન, જીવનલાલ, સોમભાઈ, રણજીતસિંહ ડાયરેક્ટર, ભોણો બધા હોય છે. ટૂંક સમયમાં નીકળીએ છીએ. અત્યારે જો હાઈવે ઉપર છીએ, આ હોટલ ઉપર ચા પીવા બેસ્યા છીએ. થોડી વારમાં નીકળવાનું છે. ગાડી હોય પાર્કિંગ કરી છે. તો બન્યા રહો બ્લોગમાં કન્ટિન્યુ, આપણે બધું બતાવવાનું છે બ્લોગમાં. બધા હોય છે ભોણોભાઈ, આપણા કુંવરજી બધા હોય છે હોટલમાં.
ભાઈ, લગનમાં નીકળ્યા છીએ મોહનથાળ ખાવા, અડધમાં પહોંચ્યા છીએ.
અને આ બાદ સોમભાઈ ફોટા પર આવે છે, જોવો તમે. અમે ગાડીમાં બેસી જાય છીએ, પહોંચવાનું છે આપણે આદરજ ટાઈમે. સોમભાઈ બધા જો ચા બા પીને બેસી જાય છે, ભોણભાઈ બધા.
હું આદરજ ભેગા દીધા.
હા, બધા જો જીવનલાલ ને બધા.
પબ્લિક જોવા વાળી ફિલ્મ બતાવી અમારા યુટ્યુબરો હા.
અને જો બધા ચાહકો છે જોવા વાળા, સબસ્ક્રાઈબરો.
આ બાજુ બતાવી.
હમ રણજીતસિંહ આવે એટલે નીકળવાનું છે. મળીએ આદરજ જઈ. આ બધા સબસ્ક્રાઈબરો છે પાછળ જોવા વાળા.
બાકી દે ગાડી.
આ બધા આ બધા બધા એ
ચલો ગાડી આમ નીકળે છે, ગોઈંગ ટુ આદરજ. ગાડીમાં ગેસ પુરાવાનો હતો તે આપણે અમે ગાડીમાંથી ઉતરીને આવ્યા છીએ. હવે રોડ પર સાઈડમાં ઉભા રહ્યા છીએ બધા. હા, ગોજારિયા, હા, જીવનલાલને પેલી બાજુ કુંવરજીને, આ બાજુ ચાહકો આવ્યા છે, સબસ્ક્રાઈબરો ભોણાભાઈ પાહન. પેલી બાજુ સોમભાઈ બહાર છે, ફોન ચાલુ છે. થોડી વારમાં નીકળવાનું છે વધી. તો આપણે અમે મળશું છીએ આદરજ નહીં. બાય, કન્ટિન્યુ બન્યા રહો. બરાબરની ગરમી લાગે છે ને ભારે છે રોડની સાઈડમાં, વાયરો બાયરો આવતો નહીં. હા, જો એક બાજુ વરસાદનું વાતાવરણ કર્યું છે.
વરસાદ અંધાર્યો છે.
આવે સારું, ના તો સારું.
ના ના આવે તો સારું,
ચાર બગડે
વાવેતર બગડે છે.
એમાં કોમે
એકવાર ફરી રસ્તામાં ઉભા રહ્યા હતા તો આપણે
આવો ચાવા પીવો.
સબસ્ક્રાઈબર મળી ગયા હતા, તે ફરી ચા પીવા બેસી ગયા છીએ.
પાલો એક બે ત્રણ ચાર આલ દો.
તો ફટાફટ ચા પી લઈએ, પછી વાંચીને કરીએ.
પૈસા લેતા નહીં કોઈના જોડ્યો, પૈસા મારા.
ફાઇનલી આપણે આદરજમાં પ્રવેશ કરી નાખ્યો છે.
અમારા હા
એ આદરજ
બરાબર. ચલો અમે આવી ગયા અમારી જગ્યા ઉપર આવી ગયા. અમે મેલું ફોન ફોન
આદરજ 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 આદરજ,
લેજે.
જવા દો જવા દો.
બોલો.
આ બસ સમૂહ છે. ફાઇનલી આપણે અત્યારે આદરજમાં પહોંચી ગયા છીએ. આ બધા ઉતરે છે.
હા,
પેલી બાજુ છે સમૂહ. કન્ટિન્યુ બન્યા રહેજો. આપણા કારવા હા પહોંચી ગયા છીએ આપણે. આપણા આયા છે અમનભાઈ કલાકાર આદરજ, એના ઘરે છીએ અત્યારે. ખાવાનું ખાઈ લીધું છે અને બધા અત્યારે આરામ કરે છે.
પેલી જ્યાં ના, એ બે જણા નહીં, એ બાર જેલા છે.
એક વાગ્યો પણ હજુ જોની આવી નહીં.
અમે સો સાત જણા છીએ.
સરસ મજાની એસીનો વાયરો હતો તે હોઈ ગયા છે બધા, આરામ કરે છે.
હેલો.
જો સોમભાઈ બધા
ના, હું અમે ચાલુ કરીએ
મસ્ત એસી. હા, ગરમીના આરામ કરીએ બસ.
લેતા
આવા બે છે અમનભાઈ.
ઓય.
જબર.
ખૂબ સરસ મજા આવી જાય નાચવાની, દિલ ખોલીને નાચવાનું. હજુ તો હજુ બાકી છે, તો જોજો, ખૂબ મજા આવી જાય છે.
જીવનલાલ જબર મજા આવી નાચવાની. આશે ધાન્ય. વિડીયોમાં પગ
એ ફૂલ પટી ગયો.
મજા આવી કે ના આવી?
અરે જોરદાર મજા આવે છે. લગ્નમાં એટલો માહોલ ગરમ છે ને હોય એવું લાગે બફોરે છે, પણ
ગરમ.
બટન ને બટન બધું ખોલી નાખ્યું.
ક્યાપ તોડી નાખી છે આટલા.
સેલિબ્રિટી.
જો એ હોય, જો વિડીયો બનાવવા હોય, જો હમણાં હાથ બાથ મિલાવો. ખભા હાથ મિલ દ્યો. હા, ખભા હાથ મિલ દ્યો.
અલે શું જો કર્યો? આ શિખર શું હંતે ગયો છે? હવારો નો ખોલું છું પણ હજુ લગન જડતો નહીં. આ હાથમાં તો આવી જાય ને તો જાણો કઈ નાખ્યું. શું છે લે? બહાર નીકળ. એ પેડા લાવ્યો છું, પેડા ખાઈ લે હેડ. શું જો? આ જો કે પેડો નું નામ પડે તો આમ દોડીને આવતું, પણ આજ શિખર ચો હંતાઈ ગયો? અરે પેડા લાવ્યો.
બાપા, પેડા લાયા છો તો કે મેલ્યા છે?
આ મારા પહાણા જ છે.
એમ નૌકા મેલો છો? આ કેટલી બધી પબ્લિક જોઈ રહી છે, દેખાતું નહીં?
તે જોઈ રહ્યા પબ્લિક, તે હું કર્યું છે તને ખબર છે?
તારે શું કર્યું છે?
આ હું તને ભણાવું છું કે એમને નહીં ભણાવતો, કેટલો ખર્ચો કરું છું તારા પાછળ.
હા, હું ખર્ચો કરી નાખ્યો
સમજે હું ખર્ચો કરી નાખ્યો? આ ભણાવવા માટે તો કેટલો ચોપડો લાવું છું અને પાછો પ્રાઇવેટ શાળામાં ભણાવું છું અને કેટલો બધો ખર્ચો કરું, તોય તને શરમ આવે છે કે નહીં આવતી?
તાને? હા, ના ના, લોકોના બાપા હું કર્યું છે તારે? ખર્ચો તો કરી જ છે કે તો ખર્ચો કરવો પડે, તાનો છોકરું આગળ જાય, કોઈ ઘેર બે થોડું જાય.
એટલે કોઈ આઈપીએલ જોવા ખર્ચો નહીં કરતો.
તાને.
તારો બાપો તને નોકરી આવે ને એટલા ખર્ચો કરું છું.
હા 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 બાપા, નોકરી લાવવાની જ છે, મી તો ના પાડી,
તને તને ખબર છે તે શું કર્યું?
કશું નહીં કર્યું.
કોનો હજી તો કશું ખબર.
બાપા, મારવાનું માપ રાખજો પાછા, જોજો.
આવું વાંચવા મેલીને જાઉં ને એટલે આઈપીએલ ચાલુ કરે ટીવીમાં. બોલો,
એ તો જોવું પડે કે મેં તો જોવી પડે, થોડો ટાઈમ કાઢવો પડે. આખો દાડો વાંચે ને તો મગજ ફરી જાય.
મને બાર ચોપડી ખોલો અને હું જતો રહું એટલે આઈપીએલ ચાલુ કરે. આ બીજું કોઈ નહીં
હેલો,
બાપા, વાંચ્યું તું તો બધું, પણ શિખર શેતના નીકળી ગયા કે બંધ ના પડી.
વાંચ્યું નહીં, નીકળ્યું નહીં જોયું, આઈપીએલ જોઈ છે.
અલે મોણકાજી, આ છોકરાને સમ મારો છો તમે? હા, સમ છોકરાને મારો છો?
તમને ખબર છે એમને નહીં મારતો? તમને ખબર છે મને શું કર્યું છે?
સમ શું કરી છે?
અરે ભણવામાં કેટલો હોશિયાર આવ્યો માર.
સમ કેટલો
અરે હોમો નેવું ટકા ઓછા લાવ્યો છે, એમાં મારું છું.
હોમોની નેવું ટકા ઓછા,
ઓવા
હોમોની નેવું તો દસ ટકા થયા.
આ ઈમો તો તને લફા.
કોની પણ થયો સાહેબ એટલા બધા લઈ ગયો.
હા, અરે નપાસ થયો લઈ નહીં ગયો સાહેબ.
મોટી એટલા બધા કેટલા લઈ ગયો એમ નહીં.
મોટી કાકા, મેં કીધું તું મને કાજુ બદામ લઈ આલો, મને યાદ નહીં રહેતું, પણ ના લઈ આલ્યો. અને
આ તો કોથરો મંગાઈ દે, ખવરાય એટલે યાદ રહી નહીં.
આમાં તાર બાપાએ કદી કશું પાડ્યું નહીં અને તને કાજુ બદામ ખવડાવ. વાંચવામાં ધ્યાન રાખ, કાજુ બદામની જરૂર નહીં.
આ વખત પાસ થઈ ગયો, ના હોય તો એક આઈફોન લઈ આલો પેલા.
આ જોજો આઈફોન લાવો છે જુદો.
એવું આવા પાછું
આઈફોન ખબર નહીં આપડે અજીતભાઈ પાહન, વિશાલભાઈ પાહન, જેપીભાઈ પાહન સન મોટો ફોન, એવો ફોન.
ના?
આ જોજો, આ તો ના મોટો માણસ થઈ ગયો એટલે એનું આઈફોન લાવો છે. મજૂરી કરે તારા બાપાને ચંપલ ગહાઈ જાય છે અને તારા આઈફોન લાવો છે.
મોણકા ના હોય તો એક બિલોદાનો પાવરો લઈ આલો અને ઓહો
આમાં એ જ કરવાનું છે. અસલ એક પાવડો લોખંડનો હાથો નાખો એટલે ભાગે ના કે ઘેર આવે ના રે.
મજૂરી તો આજે નહીં કરું ને કાલે નહીં કરું, આખું વર ખરા હું વાંચ્યો બાપા, પણ પાસ થયો આ વખત.
એ તો હું જોઉં છું કે પેલા પાવડો લઈ આલું ને પછી ખેતરમાં ચોપડો લઈ વચાવવા લઈ દઉં. ખેતરમાં જ રાખું છે અને ઈકન સાપડું કરી આલું છે.
મગજ જેવું શકે નહીં.
મોણકા
લોકોના બાપા કેવું વિચારે કે છોકરું આગળ જાય ભણી ગણી.
તું
મોણકા તારો છોકરો રિહાર લાગે છે હો.
અલ્યા ખર્ચો ઘણો કરે છે યાર,
મારા બાપો એવા રિહાર જ હતા, ખબર હે ને? પુંજોબા
પણ આર્યો ખરો ને ભણી ગણી હોશિયાર થાય ને તો જ, ન કહું તો પાવડો તો લઈ આવવાનો જ છે મારે.
મારા પુંજોબા ખરા ને, એ કાટ એવા રિહોના એવા રિહોના ને તે ખાટલી મળી ઊભા જ ના થયા. બોલ, તે ગોમ વાળા લેવા આયા, લેવા આયા ને તે ના ઊભા થયા. તું કર્યું ખબર હે? ગોમ વાળા ખાટલામાં એમ નામ ઉપાડી જા જમવા, અને પછા તો વળતા આયા ને તે ધોતિયામાંની દસ તો ટળ્યો ને મોનથાનનો દસ મોના મોનથાનનો ટળ્યો. બોલ,
એટલે ઈકન ખાધો નતો તે બધું ઓય લાયા હતા.
અરે આ મોનથાના હવા જ ગયા હતા, એમને એમ ધોતિયામાં લાવતા ફાવે કે?
લ્યો દસ કટકા ઘેર લાયા તો ચોકન કેટલા ખાધા હતા?
એટલે તાર છોકરું કોક કરશે, રિહાર છે હો.
ના ના બાપા, નોમ તમારું ઊંચું કરવાનું છે, ચિંતા કરશો ને. સમય જવા દો, સમય સમય બળવાન છે બાપા.
આટલું તો ઊંચું કર્યું હો.
આ ઊંચું નામ નહીં કરે, મને ઉપર પોકા દે પણ એનું નામ નહીં વધે.
ના ના બાપા, આ બધા છોકરા ખરા ને સિગરેટો પીવે, દારૂ પીવે, યુવાન આજે થોડો થોડો સડ્યો છે ને એટલે બાપા અમુક ખરા ને એ બધું ભૂલી ગયો હોય.
તે બધું શું કરવાનું? જો આજે કીધું ને, આમ તો કદી નહીં કહેતો. આ બધું ચોકડ શીખીને આવ્યો લે.
એ તો સોના મોના જતો બાપા, થોડી થોડી ફૂંક મારવા.
હા, તમે ઘેરું કે બાપા દસ રૂપિયા જો સાહેબને મંગાયા છે, વીસ રૂપિયા જો સાહેબને મંગાયા છે, અને કે આજે પેન નહીં, પેન્સિલ નહીં, રબર નહીં, એમ કરીને રોજ પાંચ દસ પાંચ દસ રૂપિયા લઈ જતો. પણ અમને ખબર પડી કે આ બધું સિગરેટ બધું પીતો તો એ
હું આ ટુકલી મેલી.
આ ટુકડી જ મેલવાની, તારે ખોટી થોડી મેલવાની હોય, તાણે ખબર પડે કે.
મિત્રો, ગયા હતા લાઈવ પ્રોગ્રામમાં અને વાગી ગયા છે બે, નીકળ્યા છીએ પ્રોગ્રામ પતાવીને ઘેર. ભાઈને બધા હોઈ ગયા છે. આ બાજુ સોમભાઈ હોઈ ગયા છે, ભણોભાઈ હોઈ ગયા છે, પછી કેમેરામેન આ બાજુ કુંવરજી તારના હોઈ ગયા હતા, હું જાગે છે. અને મનોજી જોવા ઘર ઘરાટ હોઈ ગયા છે. આ ઉઠી ગયા, ડાયરેક્ટર રણજીતસિંહ હોઈ ગયા. અને આપણે એકલા જાગીએ છીએ, જ્યાં સુધી ઘેર નહીં પહોંચે ત્યાં સુધી આપણને ઊંઘ આવવા નહીં.
ડ્રાઈવર નહીં રાખતો,
હા, ડ્રાઈવર આપણે તમે તો ઊંઘતા જ ના લગી બરોબર, આપણે ધ્યાન રાખવાનું છે.
ડ્રાઈવર નહીં રાખતો.
હા, સોમભાઈને બરાબર બધા ડોલો પાય છે, જબર નાચ્યા છે ભણોભાઈ બધા. બસ.